સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આવેલ સેન્ટ હિલેરી શાળા ખાતે આખા વર્ષ દરમિયાન શૈક્ષણિક પ્રવૃત્તિઓની સાથે સમર કેમ્પો, એક્ટિવિટી સહિત કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે આજે સેન્ટ હિલેરી શાળા ખાતે ઇન્વેસ્ટ ટીચર્સ ડે સેરેમોનીય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત, શાળાના ફાધર્સ, આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં એકતા, સમભાવ અને સમાજમાં એકાગ્રતા સાથે કાર્યસિદ્ધિ પ્રાપ્ત મેળવવી. મુખ્ય મહેમાનોનું પરેડ સાથે વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ હાજર રહ્યા હતા. શાળાના તમામ ધોરણમાં અભ્યાસ કરતા મુખ્ય વિદ્યાર્થી તથા વિદ્યાર્થીની ફરજ બજાવતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીને રાષ્ટ્રગાન સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા.
પટેલ, સેન્ટ હિલેરી સ્કૂલ, ધ્રાંગધ્રા, ઇલેવન્થ કોમર્સની છાત્રા છું. આજે અમારી સ્કૂલમાં ઇન્વેસ્ટિગેટર સેરેમની હતી, જેમાં જેડી પુરોહિત સર અને અલ્પેશ પટેલ, ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ ઓફ મોરબીના આજે હાજર રહ્યા હતા. આજે અમારા હેડ ગર્લ, હેડ બોય અને બધા કેપ્ટનને, વાઇસ કેપ્ટનને આજે સન્માન સન્માનિત કરવામાં આવ્યા હતા સેશિસ અને ફ્લેગ આપવા દ્વારા. અને અમારી સ્કૂલમાં ઘણી બધી એક્ટિવિટીઓ થાય છે. બધા બધા અલગ અલગ ગ્રુપમાં છે અને આજે જે એક્ટિવિટી થાય છે તેનાથી બાળકોમાં રહેલી જે ક્ષમતા એ બધા દેખાય છે અને એ પ્રસ્તુત કરી શકે છે બીજાના સામે. અને અમારા ગ્રુપ, અમારી સ્કૂલમાં અલગ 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 ગ્રુપ છે, જેનાથી બધા કોમ્પિટિશન, કોમ્પિટિટિવ માહોલ રહે છે, પણ સાથે એક સાથે યુનિટી રાખીને આખી સ્કૂલને ચલાવે છે. Thank you.
Saint Hillary school Dhrangadhra ખાતે આજે સેરેમોનીનું આયોજન કરવામાં આવેલ, જે અનુસંધાને આજરોજ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા માર્ચ પાસ્ટ કરવામાં આવેલ તથા તેમના મોનિટરો જે હતા ક્લાસના તથા સ્કૂલ ઓફ હેડ બોયઝ અને સ્કૂલ ઓફ હેડ ગર્લ્સ બંનેનું સન્માન કરવામાં આવેલું તથા પરેડ નિરીક્ષણ કરવામાં આવેલું. તથા આ જે સેરેમની રાખવામાં આવેલી હતી, મેઇન બેઝિક એનો પર્પઝ હતો લીડરશીપ, તો લીડરશીપ વિશે પણ તેઓને સમજાવવામાં આવેલું અને લીડરશીપ તથા લીડર બન્યા પછી મેમ્બર પણ કેવી રીતે બનવું તે વિશે પણ તેઓને માહિતી આપવામાં આવેલી અને છોકરાઓને ભવિષ્યની અંદર ફોર્સિસ તથા પોલીસ ખાતામાં તથા અન્ય સારા ફિલ્ડમાં જવા સારું પ્રોત્સાહન રૂપે તેઓને માર્ગદર્શન આપવામાં આવેલ છે.
મારું નામ મુસ્કાન શેખ છે અને હું સેન્ટ હિલેરી સ્કૂલમાં સાયન્સ ટીચર છું. આજે અમારા સ્કૂલમાં ઇન્વેસ્ટ ટીચર સેરેમનીનું આયોજન થયું હતું, જેના અંદર હેડ બોય અને હેડ ગર્લનું સન્માન કરવામાં આવ્યું હતું. અમારા સ્કૂલના અંદર ચાર હાઉસ છે, અગાતે, એમરાલ્ડ, રૂબી અને ટોપસ, જેના કેપ્ટન અને વાઇસ કેપ્ટનને હાઉસની જવાબદારી આપીને એમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ હાઉસનું એક જ મહત્વ છે કે યુનિટી અને સ્ટ્રેન્થની જોડે આ એક સમાજનું સારું સ્થાપન કરે. ધન્યવાદ.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.